નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર ડી સી રાઠોડ આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણી કલમ નંબર બસો તેતાલીસ ક્યુની જોગવાઈ જોઈશું. પણ આ જોગવાઈ જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ન હોય તો ચેનલમાં જોડાઈ જવા વિનંતી છે. હવે જોઈએ આપણી કલમ નંબર બસો તેતાલીસ ક્યુ. હા મિત્રો, એક શરૂ કરીએ પહેલાં એક બીજી ખાલી જાણકારી તમને કહી દઉં કે કદાચ બસો તેતાલીસ એવી કલમ છે કે જેની ઘણી બધી પેટા કલમો છે. એટલે આ તો નથી ને કોઈને એવું સૂઝી આવે કે આવું નવું પૂછવું છે કે બંધારણની કઈ કલમોમાં સૌથી વધુ પેટા કલમો છે, તો બસો ને તેતાલીસ, કારણ કે એમાં પંચાયતી રાજની પણ કલમો એ બસો તેતાલીસમાં એ બી સી ડી એ પ્રમાણે છે. જ્યારે અહીંયા જે પંચાયતી નગર પ્રશાસન છે એમાં પણ આગળ આ રીતના નંબરો આપવામાં આવ્યા છે. ખાલી જસ્ટ આ આપની ઇન્ફોર્મેશન માટે. જોઈએ કલમ નંબર બસો તેતાલીસ ક્યુ, નગરપાલિકાઓની રચના કઈ રીતે? નગરપાલિકા એટલે શહેરી પ્રશાસન, નગરપાલિકા એટલે શહેરી પ્રશાસન. માત્ર એમાં નગરપાલિકા નહીં, એમાં નગર પંચાયત પણ આવી જાય અને મહાનગરપાલિકા પણ આવી જાય. પણ શીર્ષક શું આપ્યું છે? નગરપાલિકાઓની રચના. આ ભાગની જોગવાઈઓ અનુસાર દરેક રાજ્યમાં વચગાળાનો વિસ્તાર એટલે કે ગ્રામ્ય વિસ્તારથી શહેરી વિસ્તાર સુધીના વચગાળા વિસ્તાર માટે ગમે તે નામે ઓળખાતી એક નગર પંચાયત, રાઈટ, એક નગર પંચાયત એટલે કે જે ગ્રામ પંચાયત છે એના કરતાં થોડોક મોટો વિસ્તાર. નાના શહેરી વિસ્તાર માટે મ્યુનિસિપલ કાઉન્સિલને, નાના શહેરી વિસ્તાર માટે મ્યુનિસિપલ કાઉન્સિલ, જેનું ગુજરાતી આપણે શું કરીશું? નગરપાલિકા. અને મોટા શહેરી વિસ્તારો માટે મ્યુનિસિપલ કોર્પોરેશન, જેને આપણે શું કહીશું ગુજરાતીમાં? મહાનગરપાલિકા. એટલે કે આ ભાગની જોગવાઈઓ અનુસાર દરેક રાજ્યમાં આ ત્રણ પ્રકારના શહેરી પ્રશાસનની રચના કરવામાં આવશે. નગર પંચાયત, બીજું છે નગરપાલિકા અને મહાનગરપાલિકા. પરંતુ રાજ્યપાલ વિસ્તારના પ્રમાણે અને તે વિસ્તારમાં ઔદ્યોગિક સંસ્થા દ્વારા પૂરી પાડવામાં આવતી હોય અથવા પૂરી પાડવા ધારી હોય તેવી નગરપાલિકા સેવાઓને પોતે યોગ્ય ગણે તેવા બીજા પાસાઓને ધ્યાનમાં લઈને જાહેરનામા દ્વારા ઔદ્યોગિક નગર તરીકે નિર્દિષ્ટ કરે તેવા શહેરી વિસ્તાર અથવા તેના ભાગમાં આ અનુચ્છેદ હેઠળ નગરપાલિકાની રચના કરી શકાશે નહીં. એક આ પ્રશ્ન પરીક્ષા માટે અગત્યનો છે. આમ તો બે ત્રણ પ્રશ્નો આ કલમમાંથી નીકળે છે. કેટલા પ્રકારનું શાસન છે? ત્રણ પ્રકારનું: નગર પંચાયત, નગરપાલિકા અને મહાનગરપાલિકા. બીજી જોગવાઈ એ છે કે કયા શહેરી વિસ્તારમાં નગર શાસનની વ્યવસ્થા નહીં કરવામાં આવે અથવા કરી શકાતી નથી? તો ઔદ્યોગિક વિસ્તાર, જે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે તેવા ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં રાજ્યપાલ એવું જાહેરનામું બહાર પાડીને ત્યાં નગર પ્રશાસન છે એની વ્યવસ્થા નહીં થઈ શકે એવું જાહેરનામું બહાર પાડી શકે છે. જોઈએ એના પછીનો મુદ્દો. હા, આ અનુચ્છેદમાં વચગાળાનો વિસ્તાર, નાના શહેરી વિસ્તાર અથવા મોટો શહેરી વિસ્તાર, એટલે કે વચગાળાનો વિસ્તાર એટલે કે ગ્રામ પંચાયતથી ઉપરનો એટલે કે નગર પંચાયત, નાનો શહેરી વિસ્તાર એટલે નગરપાલિકા અને મોટો શહેરી વિસ્તાર એટલે મહાનગરપાલિકા. રાજ્યપાલ આ ભાગના હેતુ માટે એ વિસ્તારની વસ્તી, તેમાંની વસ્તી ગીચતા, સ્થાનિક વહીવટ અને પ્રાપ્ત કરેલ મહેસૂલ, બિનખેતી વિષયક પ્રવૃત્તિઓમાં રોજગારીની ટકાવારી, આર્થિક અગત્ય અથવા પોતે યોગ્ય ગણે તેવા બીજા પાસાઓને ધ્યાનમાં લઈને જાહેરનામામાં નિર્દેશ કરે તેવો વિસ્તાર. તો આ નગર પંચાયત, નગરપાલિકા કે મહાનગરપાલિકા એની એ વિસ્તારની જાહેરાત કોણ કરે છે? રાજ્યપાલ કરે છે. અને કઈ બાબતો ધ્યાનમાં રાખીને કે એમાં જે વસ્તી છે, સ્થાનિક વહીવટ માટે એકઠું કરેલું મહેસૂલ, કેટલા લોકો બિનખેતી વ્યવહારમાં વ્યવસાયમાં જોડાયેલા છે તે, આર્થિક મહત્વ અથવા અન્ય જે પાસા છે તે. નગર પ્રશાસન ત્રણ પ્રકારના છે: નગર પંચાયત, નગરપાલિકા અને મહાનગરપાલિકા. જેમ પંચાયત ત્રણ પ્રકારની છે, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત. એમ નગર પ્રશાસન ત્રણ પ્રકારનું છે: નગર પંચાયત, નગરપાલિકા અને મહાનગરપાલિકા. પણ ગુજરાતમાં માત્ર આમાંથી બે પ્રકારની જ વ્યવસ્થા છે. તે છે ગુજરાતમાં માત્ર નગરપાલિકા અને મહાનગરપાલિકા છે, નગર પંચાયતનું શાસન નથી, રાઈટ? એટલે આ મુદ્દો તમારે ધ્યાનમાં રાખવાનો છે. ત્રણ પ્રકારના છે, પણ એમાંથી ગુજરાતમાં માત્ર બે પ્રકારના છે.
નગર પંચાયત, નગરપાલિકા અને મહાનગરપાલિકા અંગેનું જાહેરનામું કોના દ્વારા બહાર પડે છે? રાજ્યપાલ દ્વારા. રાજ્યપાલના જાહેરનામાથી જેને ઔદ્યોગિક નગર જાહેર કરેલ છે ત્યાં નગરપાલિકાની રચના કરી શકાશે નહીં. ઉદાહરણ તરીકે જેમ કે ઝારખંડનું જમશેદપુર નગર તે ઔદ્યોગિક નગરી છે. એ જ પ્રમાણે છત્તીસગઢનું ભિલાઈ એ પણ ઔદ્યોગિક નગર છે, તો ત્યાં આ પ્રકારની નગર પ્રશાસનની વ્યવસ્થા નથી. જોઈએ આ પછીનો મુદ્દો. હા, બંધારણ માટે અમારા બે ખૂબ જ મહત્વના પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વનલાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. ડિટેલમાં અભ્યાસ માટે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા છે. બંને પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટે વિદ્યાર્થીઓ માટે અમારા બે ખૂબ જ ઉપયોગી એવા પ્લેટફોર્મ છે. બંને ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, માસિક કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, દરરોજની દસથી પંદર જેટલી એમાં પોસ્ટ મૂકવામાં આવે છે, ત્રણ ચાર જેટલા ફ્રી વિડીયો વિશિષ્ટ દિવસ હોય તો દિવસની વિગત અને ક્વિઝને લગતી બાબતો મૂકવામાં આવે છે. બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારા આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ના હોય તો જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હા, હજુ સુધી અમારી આ અકાદમીને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનો ભૂલતા નહીં.